મોટા ભાઈ, શાંતિ છે? આનંદ મંગલ બોલો. તમારા હોય દિવસ મહેમાન તમે તો અપાવો અમને.
મેં સાહેબને કીધું.
ધારાસભ્ય છું. પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મેં સાહેબને વાત કરી, પણ હા બોલો, હા બોલો, હા બોલો, ચાલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું હા, તો તમે, હા ચાલો, સાહેબ જોડે વાત કરો.
અરે સાહેબ ના વાત કરાવો મને. આવો, ધારાસભ્ય આવ્યા છે.
હું અત્યારે એક જ મિનિટ, ચાલો.
હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
હેલો, હા સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
હા, કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં 30 કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી 30 કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું 24-25નું હમણાં જ આ 15-20 દિવસ પહેલા મિટિંગ થઈ, તો 30 કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડાના સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. ના, પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. 30 કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું. 30એ 30 કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા, ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને 30 કરોડના આયોજનમાં સાહેબ, 30 કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં 50, 55 55 લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર. આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી 2 દિવસ બેસવું પડે, 3 દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. ઓકે સર, ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું રૂબરૂ નહીં, હા રૂબરૂ, હા રૂબરૂ હમણાં આવે જ છે, 10 મિનિટમાં સાહેબ આવે છે ને.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે. એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા.
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે જ છે.
એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસો, વેટિંગ એરિયા.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ, આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી, જિલ્લા કક્ષાનું બજેટ છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ.
ઓકે, કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં કરે છે, ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને આવી. ના ના, બરાબર છે, અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે.